સ્થળ છે એ મહાભારત કાળનું છે, એટલે કે જ્યારે ભીમ પાંચાળ દેશમાં આવેલા હતા, ગુપ્તવાસ કરી રહ્યા હતા, ત્યારે આ સ્થળે આવેલા હતા. અને આ એમની ગુફા છે, જે ભીમ ગુફા તરીકે જાણીતી છે. મિત્રો, તો તમે થંબનેલમાં જોઈ લીધું છે, આપણે એક પૌરાણિક સ્થળે આવી ગયેલા છીએ. તો આ જે સ્થળ છે એક મહાભારત કાળનું સ્થળ છે, જ્યાં પાંડવોએ ગુપ્તવાસ કર્યો હતો. તો ચાલો આપણે એ સ્થળની મુલાકાત લઈએ અને જોઈએ કે શું સ્થળની ખાસિયત છે ને પાંડવો કઈ જગ્યાએ ગુપ્તવાસમાં હતા. તો ચાલો મારી સાથે. જે આ સ્થળ જોઈ રહ્યો છો તે મહાભારત કાળના સમયનું સ્થળ છે. આ જે સ્થળ છે મારી પાછળ તમે જોઈ શકો છો, એ પાંડવ કાળનું જે કહેવાય છે કે પાંડવોએ એને અહીંયા ગુપ્તવાસ કરેલો હતો, એટલે આ ભીમની ગુફા કહેવામાં આવે છે. જોઈ લો, મહાભારત કાળની ગુફા છે, એમનેમ છે. હાલ અહીંયા ચિત્રકામ કરી દેવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ મહાભારત કાળને ટુરિસ્ટો પણ આવે છે. તો આ સ્થળ ક્યાં આવેલું છે? આપણા ગુજરાતમાં આવેલું છે. તો તમે આ સ્થળ વિશે જાણવા માંગતા તો વિડીયોમાં બના રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરજો. સ્થળ છે એ મહાભારત કાળનું છે, એટલે કે જ્યારે ભીમ પાંચાળ દેશમાં આવેલા હતા, ગુપ્તવાસ કરી રહ્યા હતા, ત્યારે આ સ્થળે આવેલા હતા. અને આ એમની ગુફા છે, જે ભીમ ગુફા તરીકે જાણીતી છે. આ જે સ્થળ આવેલું છે એ ભીમારો જે સ્ટેટ, પૌરાણિક કાળમાં જે ભીમારો નગરનું સ્ટેટ હતું, એટલે કે રાજ્ય હતું, જે 10 ગામોનું રાજ્ય બનેલું હતું ભીમરાઓ, તો ત્યાં આવેલું છે. અને ત્યાં પાંડવો ગુપ્તવાસમાં હતા અને જ્યારે મત્સ્યવેધ કરેલો ત્યારે પાંડવો દ્રૌપદીને લઈને અહીં જ આવેલા હતા. અને આ જે સ્થળ આ તમે જોઈ રહ્યા છો તે જે કુંતી માતાનું રસોડું તરીકે જાણીતું છે. કુંતી માતા અહીં બેસીને જ જે રસોઈ છે એ રસોઈ બનાવી રહ્યા હતા. તમે જોઈ શકો છો, એકદમ જે પૌરાણિક કાળમાં હતું એ હાલતમાં જ છે. હાલ અહીંયા બોર્ડને એમની જાણકારી લખી દેવામાં આવેલી છે. જ્યારે પણ પાંડવો ગુપ્તકાળમાં હતા, જે આ પ્રદેશ છે તેને પાંચાળ પ્રદેશ કહેવામાં આવે છે. જ્યાં પાંચાલી હતી ત્યાં જેનું સ્વયંવર થયું અને જ્યારે પાંડવો ગુપ્તવાસમાં હતા, જ્યારે તેમને વનવાસ થયો ત્યારે એક વર્ષનો ગુપ્તકાળ હતો, ત્યારે એ લોકો અહીં રોકાણા હતા. અને જે દ્રૌપદીનું જે મત્સ્યવેદનું જે આયોજન હતું સ્વયંવરનું, તે અહીં થયું હતું. અહીં એટલે અહીંથી જે એક આપણે પાંચાળ પ્રદેશનું જે ત્રણે ત્રણ ગામ કહેવામાં આવે છે, ત્યાં તેનું મત્સ્યવેદ કરવામાં આવેલું હતું અર્જુન દ્વારા. અને એ લોકો પાંચાલીને લઈને અહીં આવ્યા હતા, ત્યારે એ અહીં ગુપ્તવાસમાં હતા. હાલ અહીં ગૌતમ બુદ્ધના અને એમના ચિત્ર કરી દેવામાં આવેલા છે. પૌરાણિક કાલથી આ બધું એમનેમ છે. હાલ થોડુંક અહીંયા સમારકામ કરી દેવામાં આવેલું છે. અહીંયા લોકો જે વન ભોજન કરવા પણ આવતા હોય, તમે વન ભોજન પણ અહીંયા કરવા આવી શકો છો અને એકદમ અદ્ભુત શાંતિનો અહેસાસ થઈ શકે છે અહીંયા. પૌરાણિક કાળથી આ ગુફા આવી રીતના છે અને અહીંયા થોડું ઘણું સમારકામ કરવામાં આવેલું છે. આ જે છે એ કુંતી માતાનું રસોડું તરીકે જાણીતું છે. જો તમે પણ આ સ્થળની મુલાકાત લેવા માંગતા હોય તો આ સ્થળ આવેલું છે ચોટીલાથી મહજ 12 કિલોમીટરના અંતરે, જે આણંદ પર ગામ વાળો રસ્તો છે, ચોટીલાનું જે માર્કેટિંગ યાર્ડ છે તેની બાજુમાંથી જે રસ્તો જાય છે ત્યાંથી તમે 12 કિલોમીટરના અંતરે આવો ત્યાં છે ભીમરાવવાળો ગામ. જે ભીમરાવ ગામ છે ત્યાં ભીમની જે ગુફા કહેવાય છે તે ભીમની ગુફા આવેલી છે. ચાલો આપણે જઈશું ભીમની કાંકરી પાસે હવે.
તમે આજે ડુંગર જોઈ રહ્યો છો તે ચોટીલાનો ચામુંડમાનો ડુંગર છે. હાલ આપણે ગુફાની માથે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હાલ આપણે ગુફાની માથે છીએ એકદમ, જોઈ લો, એકદમ રળિયામણું વાતાવરણ. તો ભીમની કાંકરી પાસે આપણે હવે જાશું. અહીંયા જોવાની છે ભીમની કાંકરી ક્યાં છે. આપણે અહીંયા જે લોકલ વ્યક્તિ હશે તેમને પૂછી અને ભીમની કાંકરી પાસે જશું. જેમાં ભીમની કાંકરીમાં એવું કહેવામાં આવે છે, ભીમની કાંકરીમાં એવું કહેવામાં આવે છે કે તેમાં ભીમે જે કુંતી માતા જે છાશનું વલોણું ફેરવતા હતા ત્યારે જે ગોરી કહેવામાં આવે છે એ ગોરી ડગડગ હલતી હતી જાજી. તો કુંતી માતાએ ભીમને કીધું કે ભીમ બેટા જાતો એક કાંકરી લઈ આવતો અહીંયા રાખવા, જ્યાં ગોરી ડગડગ થાય છે. તો ભીમે જઈ અને એ કાંકરી લઈ આવી. તો આપણે જોઈશું એ કાંકરી કેવી છે. ચાલો, આ છે એ ભીમ કાંકરી કહેવામાં આવે છે. તમે આ જોઈ શકો છો. આ જે છે આંગળાના નિશાન છે ભીમના. તમે પંજો મેકો એ રીતના જોઈ લ્યો, આ પંજાના અંગૂઠાના નિશાન છે. કહેવાય છે જ્યારે કુંતી માતાએ ભીમને કીધું, ભીમ એક કાંકરી લઈ આવતો, જે વલોણામાં છાશ કરતા હતા ત્યારે જે એ મટુકી હતી ડગડગ થતી, તો કાંકરી કીધી ભીમને લેવાની. તો ભીમ આવડો મોટો પથ્થર લે, કેમ કે ભીમ તો હતો મહાકાય, તો ભીમે આવડી કાંકરી લેવી, જેથી આનું નામ પડ્યું ભીમ કાંકરી. તો મિત્રો આ છે ભીમોરા ગામ, જે પાંચાળ પ્રદેશમાં આવેલું છે, જે મહાભારત કાળમાં અને પાંચાળ નગરી તરીકે ઓળખવામાં આવતું હતું. હાલ આ ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલું છે, જે ચોટીલાથી ખાલી 12 કિલોમીટરના અંતરે છે. જો તમે અહીં આવવા માંગતા હો તો ચોટીલાથી તમે અહીં આવી શકો છો 12 કિલોમીટરના અંતરે. વાતાવરણ આમનું છે. અહીંયા એક નિવાસી શાળા પણ છે. કુદરતી વાતાવરણ એકદમ જોઈ લ્યો, ચારેકોર હરિયાળી હરિયાળી.
ભાવેશભાઈ, રોનકભાઈની બધા આવી ગયા છે. હવે તો આપણે બ્લોગને અહીંથી આગળ એક જે મંદિર, પૌરાણિક મંદિર છે, શિવ મંદિર, પૌરાણિક કાળની પાંડવોએ ત્યાં શિવલિંગની સ્થાપના કરેલી હતી, તો એ મંદિર આપણે જશું. મિત્રો, જે વિડીયોમાં વાત કરેલી હતી પૌરાણિક શિવ મંદિરની, જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલું હતું, તો એ આ આજથી શિવ મંદિર છે.
ચંપલ પહેરીને ન જાય એટલી ભાજી પોગે.
તમે જોઈ શકો છો. આ છે એ પછીના રાજાઓએ આ બાંધકામ કરાવી અને આ શિવ મંદિર જે છે જીર્ણોદ્ધાર કર્યો. અને આ જે શિવલિંગ તમે જોઈ રહ્યા છો, હાલ રિનોવેશનનું કામ કરવામાં આવ્યું છે. આ શિવલિંગની સ્થાપના, એવું કહેવાય છે કે પાંડવો દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ જે અહીંના રાજાઓ હતા, રાજવીઓ, એમને આ મંદિરની સ્થાપના કરેલી. અને તમે જુઓ આ કોતરણી અને આ મહાભારત કાળનું જે કહેવામાં આવે છે કે આ જે ઘંટ છે એ મહાભારત કાળનો ઘંટ છે, કારણ કે એમાં જે આ એક કોતરણી કરીને તમે જોઈ શકો છો, લખાણ પણ લખેલું છે, જે આજ લગી પુરાતત્વવિદ હોય છે એ પણ આ ભાષાને ઉકેલી નથી શક્યા. અને એમનું પણ એવું માનવું છે કે આ ઘણો પૌરાણિક ઘંટ છે. પૌરાણિક જાણતા જે હોય એ જાણકારવાળાને એમનું પણ એવું કહેવાનું છે કે આ ગાંધારી જે ભાષા છે એ ભાષામાં લખાણ લખેલું છે. આ
છે ને કામ કરે ને એ આપણે એક માણસ બે છોકરા કરી દીધા હોય તો એમ વાત ન કરે તો કાંઈ ન કરે.
જોઈ શકો છો, આ
એટલે હવે તો બધા ડાયા થઈ જાય છે.
જે આ છે એ શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવેલી હતી. તો મિત્રો, આ આપણે શિવલિંગના દર્શન કરીને હવે આ વિડીયો આપણે અહીંયા જ અંત કરી છે. મળશું એક નવા વિડીયોમાં. તો વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય મહાદેવ.
ચેનલમાં નવા હોય.